નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. સોના અને ચાંદીના ભાવ ઘટ્યા. આજે સોનાના ભાવમાં ઘટાડો થયો છે. આઈબીજે અનુસાર 24 કેરેટ સોનાનો 10 ગ્રામ ભાવ રૂપિયા 283 ઘટીને 78,025 થયો છે. સોમવારે તેનો ભાવ પ્રતિ 10 ગ્રામ 78,308 હતો. 1 કિલો ચાંદીનો ભાવ 1400 ઘટીને 88,400 પ્રતિ કિલો થયો છે. અગાઉ ચાંદીનો ભાવ 89,800 પ્રતિ કિલો હતો. ગયા વર્ષે 30 ઓક્ટોબરના રોજ સોનાનો ભાવ 79,681 પ્રતિ 10 ગ્રામનો સર્વકાલીન ઉચ્ચતમ સ્તર પર પહોંચ્યો હતો, જ્યારે ચાંદીનો ભાવ 99,151 પ્રતિ કિલોગ્રામ હતો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. No helmet no petrol. Bareilly જિલ્લામાં નો હેલ્મેટ નો પેટ્રોલની નીતિ લાગુ કરવામાં આવી છે. હવે હેલ્મેટ વગર પેટ્રોલ પંપ પર પેટ્રોલ નહીં મળે. સોમવારે ટ્રાન્સપોર્ટ કમિશનરના આદેશ બાદ ડીએમ રવિન્દ્ર કુમારે બરેલી જિલ્લામાં સરકારની નો હેલ્મેટ નો ફ્યુઅલ નીતિનો કડક અમલ કરવાનો આદેશ આપ્યો છે. બધા પેટ્રોલ પંપ સંચાલકોને આદેશ આપવામાં આવ્યો છે કે જે ડ્રાઈવરની પાછળ બેઠેલી વ્યક્તિએ હેલ્મેટ પહેર્યું ન હોય તેને પેટ્રોલ ન આપવું. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. હવે યુજીસી નેટ પરીક્ષા આ દિવસે યોજાશે. 15 જાન્યુઆરીના રોજ યોજાનારી યુજીસી નેટનું પેપર મુલતવી રાખવામાં આવ્યું હતું. હવે એનટીએ આ પેપર માટે નવી તારીખો જાહેર કરી છે. આ પરીક્ષા હવે 21 અને 27 જાન્યુઆરી 2025ના રોજ લેવામાં આવશે. અગાઉ નિર્ધારિત તારીખોએ પરીક્ષા યોજાઈ શકી ન હતી, કારણ કે પોંગલ, મકર સંક્રાંતિ અને અન્ય મુખ્ય તહેવારો આ તિથિઓ પર આવતા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આજનો અમિત શાહનો કાર્યક્રમ. અમિત શાહે ગઈકાલે અમદાવાદમાં ઉત્તરાયણની ઉજવણી કરી હતી. શાહ 3 દિવસ માટે ગુજરાત આવ્યા છે. શાહે ગઈકાલે મેમનગર વિસ્તારમાં આવેલા શાંતિનિકેતન એપાર્ટમેન્ટના ધાબા પર સીએમ અને ભાજપના કાર્યકર્તાઓ સાથે પતંગ ચગાવી હતી. બીજી તરફ આજે શાહ અનેક સરકારી કાર્યક્રમમાં હાજર રહેશે. તેઓ 16 જાન્યુઆરીએ પણ ગુજરાતમાં રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પ્રયાગરાજ વિશ્વનું સૌથી વધુ વસ્તી ધરાવતું શહેર બન્યું. મહાકુંભમાં આવેલા ભક્તોના કારણે યુપીનું પ્રયાગરાજ એક દિવસ માટે વિશ્વનું સૌથી વધુ વસ્તી ધરાવતું શહેર બની ગયું છે. પ્રયાગરાજની વસ્તી એક દિવસ માટે 4 કરોડને વટાવી ગઈ છે. મકર સંક્રાંતિ પર 3.50 કરોડ લોકોએ સંગમ કિનારે ડૂબકી લગાવી, જે જિલ્લાની 70 લાખની વસ્તીનો સમાવેશ કરીને તો પ્રયાગરાજના વિશ્વના સૌથી વધુ વસ્તી ધરાવતા શહેર ટોક્યોને પણ પાછળ છોડી ગયું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. વાસી ઉત્તરાયણ પર મજાનો પવન. આજે 15 જાન્યુઆરી એટલે કે વાસી ઉત્તરાયણના દિવસે પતંગ રસિકો માટે સારા સમાચાર છે. હવામાન વિભાગે 5થી 10 કિલોમીટરની ઝડપે પણ સારો પવન રહેવાની આગાહી કરી છે, તો ઠંડી પણ યથાવત રહેશે અને નલિયાનું તાપમાન 6.8 સેલ્સિયસ પર પહોંચી ગયું છે.
આવતીકાલથી થોડી ઠંડીમાં રાહત મળશે. પવન અનુકૂળ હોવાથી પતંગ રસિયાઓ માટે આ દિવસ ખાસ ખાસ બનશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મહાકુંભમાં એક નેતા સહિત છના મોત. કડકડતી ઠંડી છતાં ભક્તોનો ઉત્સાહ ઓછો થઈ રહ્યો નથી. કરોડો ભક્તો મહાકુંભમાં પહોંચી રહ્યા છે. ભારે ઠંડી અને ભીડને કારણે અહીં લોકો બીમાર પણ પડી રહ્યા છે. મંગળવારે એનસીપી નેતા મહેશ કોટે અને એક સાધુ સહિત છ લોકોનું હૃદયરોગના હુમલાથી મૃત્યુ થયું, જ્યારે નોઈડાના બે મહંત અને ભૂતપૂર્વ આર્મી બ્રિગેડિયર સહિત 10 લોકોને દાખલ કરવામાં આવ્યા અને 57 લોકોને એસઆરએનમાં રિફર કરવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. દિલ્હીમાં ગાઢ ધુમ્મસ, ટ્રેન લેટ, ફ્લાઇટ ડાયવર્ટ. દિલ્હીમાં ગાઢ ધુમ્મસને કારણે વિઝિબિલિટી ઝીરો બની છે, જેના કારણે સડક, રેલવે અને હવાઈ એમ તમામ વાહન વ્યવહાર પર અસર થઈ છે. ધુમ્મસના કારણે 26 ટ્રેનો 2થી 4 કલાક લેટ ચાલી રહી છે. ધુમ્મસના કારણે દિલ્હી એરપોર્ટ પર પણ વિઝિબિલિટી ઘટતા એક ડઝનથી વધુ ફ્લાઇટ્સ પ્રભાવિત થઈ છે. કેટલીક ફ્લાઇટને જયપુર અને લખનૌ સહિતના નજીકના એરપોર્ટ પર ડાયવર્ટ કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. હવામાન અંગે નવી આગાહી. ગુજરાત માટે મોટી નવી આગાહી સામે આવી છે. તે મુજબ ઘણા જિલ્લામાં આગામી 24 કલાકમાં લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થઈ શકે છે. આગામી 24 કલાક દરમિયાન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરો જોવા મળી શકે છે, તેથી હવામાન બદલાશે. દિવસ દરમિયાન ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફથી ઠંડા પવનો ફૂંકાશે, તેથી ઠંડી લાગશે. બીજી તરફ આજે 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ફ્લાવર શો જોવા લોકો ઉમટ્યા, નવો રેકોર્ડ. સાબરમતી રિવરફ્રન્ટ પરના ફ્લાવર શોમાં ઉત્તરાયણના દિવસે નવો રેકોર્ડ બન્યો છે. 14 જાન્યુઆરીએ 1.1 લાખ લોકોએ ફ્લાવર શોની મુલાકાત લીધી છે, જેના કારણે માત્ર એક જ દિવસે મ્યુનિસિપલ કોર્પોરેશનને 86 લાખની આવક થઈ. લોકો સવારે 9થી રાતે 11 વાગ્યા સુધી શો જોવા ઉમટ્યા હતા. ખાસ કરીને સાંજે દ્રશ્ય અદ્ભુત હતું. આજે પણ મોટી સંખ્યામાં લોકો ઉમટે તેવી શક્યતા છે. અટલ બ્રિજ પર પણ મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.